તો આગળ વાત કરીશું સાબરકાંઠાની. ઈડર પોલીસની એકસો બારને બદનામ કરવાનું કાવતરું રચવામાં આવ્યું હતું. રસ્તા પર વાહનોની આળસ કરીને એકસો બાર વાહનને રોકવા ખોટા આક્ષેપો કરતો એક વીડિયો વાયરલ થયો. એકસો બાર વાહનના પોલીસકર્મી દારૂ પીધેલી હાલતમાં હોવાના આરોપો લગાવાયા. પોલીસ સામે ખોટી રીતે આક્ષેપો સર્જી પોતાનો ઈરાદો પાર પાડવાનો પ્રયાસ કરાયો. ઈડર ડીવાયએસપી દ્વારા viral video અંગે તપાસ હાથ ધરાઈ અને તપાસમાં એકસો બાર વાનના કર્મીઓને બદનામ કરવા માટે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરાયા હોવાનું જાણવા મળ્યું હતું. તો જ્યારે viral video કરનાર શખ્સ સામે પોલીસે કાર્યવાહી પણ કરી રહી છે.
ગઈકાલે ત્રેવીસ દસ પચીસના રોજ એક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયેલો હતો, જેમાં એકસો બારના કર્મચારી જે જાદર પોલીસ સ્ટેશનના છે એ હિંગળાજ ગામ સાથે લોકો સાથે રકઝક કરેલા હોય અને કથિત રીતે જે કર્મચારી છે એ પીધેલા હોય એ બાબતનો એક વીડિયો વાયરલ થયેલો હતો. એમાં હકીકત એવી છે કે તારીખ બાવીસ દસના રોજ સંદીપજી વિનોદજી નામના વ્યક્તિએ એક કોલ કરેલો હતો અને એમાં એમ જણાવેલું હતું કે પોતાના પિતા વિનોદજી કચરાજી દારૂ પીને પોતાના ઘરમાં માથાકૂટ કરી રહેલ છે. એ કોલ અટેન્ડ કરવા માટે બાર વાગ્યાના અરસામાં એકસો બારની જાદરની ટીમ ત્યાં પહોંચી હતી અને જે પીધેલા ઈસમ છે એને લઈને પરત પોલીસ સ્ટેશન ફરી રહેલી હતી. એ દરમિયાન રસ્તામાં વાહન પાર્ક કરેલા ઈસમોને ટોકતા એ ઈસમોએ પોલીસ કર્મચારી સાથે રકઝક શરૂ કરેલી હતી અને વીડિયો ઉતારવા લાગેલા હતા અને ખોટા આક્ષેપો કરવા માંડેલા હતા. એ વીડિયો એક દિવસ બાદ સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવેલો હતો. આ સમગ્ર ઘટનામાં હકીકત એવી છે કે રસ્તા વચ્ચે પાર્ક કરેલ જે વાહન છે એ બાબતે જે ટોકેલા હતા એ ઈસમોને, એ બાબતે પોતાના મન દુઃખ થતાં આ સમગ્ર વીડિયો જે ઉતારેલો હતો એક દિવસ બાદ સોશિયલ મીડિયા પર મૂકેલો હતો અને વાયરલ કરીને ખોટી આક્ષેપોવાળો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
સાહેબ, આમાં જે જે કોલ આવે તો કોલમાં જે આ લોકોએ આવી ઘટનાનો વીડિયો કર્યો હતો તે અંગે પોલીસમાં કંઈ જાણ કરી હતી?
ના, આ બાબતે જે તે સમયે જ્યારે આ રકઝક થયેલી બાવીસ તારીખના બાર વાગ્યાના અરસામાં આ કોઈપણ ઈસમોએ જે વિડીયોમાં દેખાઈ રહેલા છે તેમણે કોઈપણ પ્રકારની જાણ પોલીસ સ્ટેશને કે પોલીસ કંટ્રોલ રૂમ ખાતે કરેલ નથી અને પોલીસે સદંતર કાયદેસરની કાર્યવાહી કરીને જે પીધેલ ઈસમ છે એને પોલીસ સ્ટેશન લાવીને એના વિરુદ્ધ કાયદેસરની પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલ છે. આ સમગ્ર ઘટના દરમિયાન ગઈકાલ સુધીમાં કોઈપણ પ્રકારની જાણ પોલીસ સ્ટેશનને કે પોલીસ કંટ્રોલ રૂમને આ ઈસમો દ્વારા કરવામાં આવેલ નથી.
આ વીડિયો વાયરલ અંગે શું કાર્યવાહી કરવામાં?
આ જે વીડિયો વાયરલ થયેલો છે એમાં જે ઈસમો દેખાઈ રહેલ છે એમને પોલીસ સ્ટેશન બોલાવીને આ અંગે જે હકીકત છે એ બાબતે પૂછપરછ કરવામાં આવશે ને યોગ્ય.